નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રૂમઝૂમ કરતા માના નોરતા નજીક આવી રહ્યા છે ત્યારે ગરબા ક્લાસીસમાં નવા સ્ટેપો શીખવા માટે ખેલૈયાઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આગામી બાવીસ સપ્ટેમ્બરથી માતાજીના નવલા નોરતા શરૂ થઈ રહ્યા છે ત્યારે શેરી ગરબાથી લઈને પાર્ટી પ્લોટોમાં આયોજકોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેની સાથે ખેલૈયાઓમાં પણ થનગનાટ જોવા મળી રહ્યો છે. નવરાત્રિમાં હજારોની મેદની અને ખેલૈયાઓ વચ્ચે નવા નવા સ્ટેપોથી વટ પાડવા ખેલૈયાઓ ગરબા ક્લાસીસમાં તૈયારીઓ કરી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં પણ દાયકાથી પરંપરાગત સાથે અવનવા એડવાન્સ સ્ટેપ સાથે ગરબાનું ચલણ વધ્યું છે, જેને નવરાત્રિના લાંબા સમય અગાઉ પાંચ માસથી ગરબા ક્લાસીસ ધમધમી રહ્યા છે. તો દરેક ક્લાસીસમાં હાલ ખેલૈયાઓ અવનવા સ્ટેપ સાથે ગરબાની પ્રેક્ટિસ કરી રહ્યા છે. ગરબે ઘૂમવામાં અંબાજીની આરાધના સાથે પ્રાચીન અને અર્વાચીન ગરબાના સ્ટેપ ખેલૈયાઓ શીખી રહ્યા છે અને ગરબે રમવા ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આ વખતે હવામાન ખાતાની આગાહી વરસાદની હોવા છતાં ખેલૈયાઓ પણ વરસાદમાં ગરબા રમવા માટે તૈયાર છે. હવે ગરબાઓ માત્ર ગુજરાત પૂરતા સીમિત નથી, દેશ સહિતના વિદેશમાં પણ ગુજરાતીઓ ગરબા મહોત્સવમાં ના આયોજન કરે છે. સુરેન્દ્રનગરમાં પણ દસ વર્ષથી લઈને પચાસ વર્ષ સુધીના મહિલાઓ, બાળકોને પુરુષો પણ ગરબા ક્લાસીસમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. આ વખતે ખેલૈયાઓમાં હુડો રાસ એડવાન્સ એક તાળી સ્ટેપ શીખવાનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર જયેશભાઈ મોરી.
જય માતાજી. Myself Ashaba Kuldeepsinh Zala. I am forty two years old. હું બે હજાર ચોવીસથી વ્રજ સર સાથે જોડાયેલી છું અને ટીલ બે હજાર પચીસમાં પણ હું વ્રજ સર સાથે છું. નથી કહેતા કે ઉંમરની કંઈ મર્યાદા નથી હોતી, જેમ અ, ભણવાની કંઈ મર્યાદા નથી હોતી, એવી રીતે ઉંમરની પણ કંઈ શીખવાની મર્યાદા નથી હોતી. હું પોતે મેડિકલ લાઈનનો છું. અ, અ, મને એવું જરાય ફીલ નથી થતું કે હું ફોર્ટી ટુ યર્સ ઓલ્ડ છું અને હું ટ્વેન્ટી સિક્સ યર્સ ગર્લ કે વુમન સાથે રમું છું. હું મારી જાતને ઇમ્પ્રૂવ કરું છું કે હું ફોર્ટી ટુ યર્સ હોવા છતાં પણ હું એડવાન્સ અત્યારની પેઢી પ્રમાણે કરી શકું છું. અને હું એ- એટલું જ કહેવા માંગુ છું, મારી એજના કે મારાથી મોટી ઉંમરના અ, જે છે એમને એટલું જ કહીશ કે કંઈ પણ ઉંમરની મર્યાદા વગર તમે આ ક્લાસમાં જોઈન કરી શકો છો, જેમાં તમને ટ્વેન્ટી થ્રી સ્ટેપ છે એડવાન્સ જે શીખવા મળે છે, સાથે સાથે તમારી ફિઝિકલ એક્ટિવિટી પણ ડેવલપ થાય છે, નવા ગ્રુપ બને છે. અને ખાસ તો મારે એટલું જ કહેવાનું છે કે જેમ ફળ વગરનું વૃક્ષ નકામું છે, ફળ વગરનું વૃક્ષ નકામું છે, પાક વગરની ધરતી નકામી છે, એવી રીતે અ, ગરબા ક્લાસ વગર બધું નકામું છે. બસ, હું આટલું જ છેલ્લું લાસ્ટમાં કહેવા અ, જઈશ કે વ્રજ સરનો અને જય સરનો ખૂબ ખૂબ આભાર કે જેમને આવી રીતે ગરબા ક્લાસનું ક્લાસીસ સ્ટાર્ટ કર્યા. અમને અ, આટલી એજે અમને આવો મોકો મળે છે કે અમે લોકો શીખી શકીએ.
હેલો એવરીવન, હું છું બંસી જાની અને આજે આપણે ગરબા વિશે વાત કરવાની છે. તો ગરબા વિશે તો આપણે ગુજરાતીઓને કંઈ વાત કરવાની જરૂર જ નથી. ગરબા એટલે આપણી ખાલી ગુજરાતની ઓળખ નથી, પરંતુ આખા સમગ્ર વિશ્વમાં ગરબા છે ઘર ઘર સુધી પહોંચ્યું છે અને આપણી સૌથી સર્વોત્તમ અને પ્રાચીન જે સંસ્કૃતિ છે એને આપણે જાળવી રાખવા માટે એક ગરબા છે એ માધ્યમ છે અને એક આર્ટ ફોર્મ છે. તો આવી જ રીતના અમે અહીંયા ગરબા ક્લાસમાં આવીએ છીએ અને ગરબા ક્લાસમાં ફક્ત ગરબા શીખતા અને શીખવાડતા નથી, પરંતુ ગરબાને માણીએ છીએ અને પૂરા આનંદ અને ઉલ્લાસ સાથે મા અંબાની પણ ભક્તિ કરીએ છીએ. અહીંયા અમને બહુ જ મજા આવે છે. એન્વાયરમેન્ટ જે છે એ બહુ જ સારું છે અને જે શીખવાડવા માટે જે સર છે, તો વ્રત સર પણ બહુ જ કોઓપરેટિવ છે, બહુ સરસ અને પેશન્સથી શીખવાડે છે બધાને. અને અમને એવું લાગતું જ નથી કે અહીંયા છે કોઈ ગરબા ક્લાસ છે, અમને બસ અમારા ફેમિલી જેવું જ લાગે છે. એક ફેમિલી જેવો બોન્ડ ક્રિએટ થઈ ગયો છે અને આવી જ રીતના આપણે બધા જ નવરાત્રિનો
આ વખતે નવરાત્રિને લઈને ખેલૈયાઓમાં કેવો ઉત્સાહ છે?
બહુ વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અત્યારે બધામાં જ. પછી એ ભલે નવરાત્રિ માટે ગરબાના નવા નવા સ્ટેપ્સ હોય કે પછી ટ્રેડિશનલ આપણા બધા સ્ટેપ્સ હોય કે ચણિયા ચોળી હોય કે કંઈ બી વસ્તુ હોય, પણ આપણા બધાને મતલબ એટલો બધો ઉત્સાહ છે આ વખતે. અને અહીંયા ગરબા ક્લાસમાં એવા અવનવા સ્ટેપ શીખવા મળે છે અમને કે અમે બહુ જ આતુર છીએ કે ક્યારે નવરાત્રિ આવે ને ક્યારે અમે અમારા ગરબાના સ્ટેપ્સ છે રમીએ.
આ વખતે હવામાન ખાતાની આગાહી વરસાદની છે, તો એને લઈને તમારો કેવો ઉત્સાહ?
ના ના, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે વરસાદ ના આવે અને બહુ શાંતિપૂર્વક અને માતાજીના આશીર્વાદથી નવરાત્રિ આપણા બધાના જીવનમાં આનંદ અને ઉલ્લાસ સાથે આશીર્વાદથી ભરાઈ જાય, તો એવી આપણે પ્રાર્થના કરીએ મા અંબાના ચરણોમાં.
કેમ છો ઝાલાવાડ? હું છું ડૉક્ટર સંકેત મકવાણા. અમે અહીંયા આજે ગરબા ક્લાસીસ માટે આવ્યા છીએ. અમે છેલ્લા બે વર્ષથી આ ગરબા ક્લાસીસમાં આવીએ છીએ. અહીંયા અમને અલગ અલગ પ્રકારના ગરબાઓ શીખવાડવામાં આવે છે. એડવાન્સ સ્ટેપ જેવા કે દોઢિયા, દાખલા, ત્રણ તાલીના અલગ અલગ વેરિએશન, છત્રીસ સ્ટેપ, અઠ્યાવીસ સ્ટેપના અલગ અલગ સ્ટેપ અહીંયા શીખવવામાં આવે છે. નવરાત્રિ ખૂબ જ નજીક આવી રહી છે ત્યારે અમારા બધા લોકોમાં ખૂબ ખૂબ ઉત્સાહ છે અને અમે નવરાત્રિમાં સુરેન્દ્રનગરમાં ઘણી બધી જગ્યાએ પાર્ટી પ્લોટ થવાના છે, જ્યાં અમે જવાના છીએ અને દરેક ખેલૈયાઓ નવરાત્રિ માટે ખૂબ ખૂબ તૈયાર છે અને જે રીતના અમે તૈયારી કરી છે એ રીતના આ વખતની નવરાત્રિ ખૂબ જ આનંદપૂર્વક જશે એવી અમને.